નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વાત કરીશું, જે ગુજરાત પોલીસ ભરતીમાં મિત્રો જે ગ્રાઉન્ડ વિશે વાત કરીશું, એટલે કે ગઈ ભરતીમાં જે મિત્રો ગ્રાઉન્ડ સ્થળ હતા તે મિત્રો અહીંયા આપણે વિડીયોમાં જોઈ શકો છો ગ્રાઉન્ડનું લિસ્ટ અને કયા ગ્રાઉન્ડમાં જે કેટલા રાઉન્ડ મારવાના છે તેની માહિતી આપણે જાણીશું. મિત્રો, હાલમાં જે કંઈ અપડેટ આવી નથી કે કોને કયા ગ્રાઉન્ડ, કોને ક્યાં ગ્રાઉન્ડ હશે, કોલ લેટરની કે જે વિગત આવી નથી કે કંઈ અપડેટ આવી નથી. પણ આપણે આજના વિડીયોમાં જે વાત કરીશું, જે ગઈ ભરતી પ્રમાણે જે કયા રાઉન્ડમાં કયા સ્થળ પર જે કેટલા રાઉન્ડ મારવાના હતા તેની વાત કરીશું. જો જે પણ ભાઈઓ પહેલી વખત જે ભરતીમાં ભાગ લઈ રહ્યા છે, પહેલી જ વખત જે 5 કિલોમીટર દોડવાનું છે, તો તેમના માટે જણાવ્યું મિત્રો કે ભાઈઓ માટે 5 કિલોમીટરની દોડ હોય છે. તો ગ્રાઉન્ડના માપ પ્રમાણે મિત્રો જે અમુક ગ્રાઉન્ડમાં 12 રાઉન્ડ હશે, અમુક ગ્રાઉન્ડમાં 13 રાઉન્ડ હશે અને ગ્રાઉન્ડની જે રાઉન્ડ જે ગણતા હશે મિત્રો, ત્યાં ગણતરી મિત્રો આપણે જાતે કરવાની હોય છે, એટલે ખાસ આ બાબતનું ધ્યાન રાખવાનું હોય છે. અને ઘણા મિત્રો સમય હોવા છતાં મિત્રો રાઉન્ડ ભૂલી જાય છે અને ઘણીવાર શું છે કે સમય હોય છે અને ગ્રાઉન્ડ ભૂલી જાય છે, તો એટલે તેઓ જે ગ્રાઉન્ડમાં જે ફેલ થાય છે. અને ઘણા મિત્રો શું છે, અમુક એક બે રાઉન્ડ વધારના પણ મારી દે છે. તો વધારે મારે તો મિત્રો કંઈ પ્રોબ્લેમ નથી, જે આપણો સમય જે 5 કિલોમીટરનો છે જે 25 મિનિટની અંદર પૂરો થઈ જવો જોઈએ અને એની અંદર આપણે જે 5 કિલોમીટર પતાવવાનું હોય છે. તો આપણે ગઈ ભરતી મુજબ આપણે વાત કરી લઈએ મિત્રો કે કયા જે કેટલા રાઉન્ડ મારવાના છે. તો એની શરૂઆત કરતાં પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે જો આપ ચેનલ મિત્રો નવા છો તો આપણી જે ટેલિગ્રામ ચેનલ અને ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ પેજને મિત્રો ફોલો કરી દેજો. આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી છે, ત્યાં પોલીસ ભરતીને લઈને કોઈપણ માહિતી હશે ત્યાં આપણે રેગ્યુલરલી મૂકતા રહીશું. અને અવનવા જે ક્વેશ્ચન હોય મિત્રો, ક્વિઝ હોય કે અન્ય કોઈ ટોપિક પર મિત્રો, જે કરંટ અફેર્સને લઈને ઘણી બાબતો મિત્રો આપણે પરીક્ષાને લગતી આપણે મૂકીએ છીએ. તો અહીંયા વાત કરી લઈએ આપણે જે કૃષ્ણનગર જે અમદાવાદ ખાતે મિત્રો 12 રાઉન્ડ હતા, ગોધરા પંચમહાલ એસઆરપી ગ્રુપ 5 12 રાઉન્ડ, ત્યારબાદ બંબાખાના રોડ જે ભરૂચ ખાતે ગ્રાઉન્ડ છે 13 રાઉન્ડ છે અને કામરેજ સુરત ખાતે 13 રાઉન્ડ છે, ગોંડલ રાજકોટ 12 રાઉન્ડ, સર્વ સેક્શન રોડ જામનગરનું જે ગ્રાઉન્ડ છે ત્યાં 13 રાઉન્ડ, ત્યારબાદ Bilkha road Junagadh 12 round, police parade ground Kheda ખાતે 13 રાઉન્ડ અને નડિયાદ ખેડા ખાતે 12 રાઉન્ડ હતા મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ કે રાજમહેલ રોડ મહેસાણા ખાતે 13 રાઉન્ડ, હિંમતનગર સાબરકાંઠા ખાતે મિત્રો 13 રાઉન્ડ. આ હતી મિત્રો વાત કરીએ ખાસ કરીને આપણે જોઈએ કે બહેનો માટે મિત્રો જે મહિલા ઉમેદવારો હોય એટલે બહેનો માટે કોઈ પણ ગ્રાઉન્ડ હોય ત્યાં જે 4 રાઉન્ડ મારવાના હોય છે. તો આ હતી મિત્રો માહિતી ગ્રાઉન્ડને લઈને. અન્ય કોઈ માહિતી હશે તો આપણે આપણી ચેનલ પર મૂકી દઈશું. તો ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત. આભાર મિત્રો.